N I F D ચાંદખેડા દ્વારા એન્યુઅલ ફેશન શો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. NIFD ચાંદખેડા દ્વારા તેમના વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા ડિઝાઇન્સ લોકો સુધી પહોંચાડવાના હેતુસર annual fashion show and I બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌથી વધારે ડિઝાઇન સ્ટુડન્ટ્સના બસો પચાસથી વધારે ડિઝાઇન લેકમે ફેશન વીકની મોડલ્સ દ્વારા રેમ્પ વોક થકી રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે જ શહેરના એંસી કરતાં વધારે ફેશન ઇન્ફ્લુએન્સર્સ પણ રેમ્પ વોક કરવા આ શોમાં જોડાયા હતા. તો NIFD ચાંદખેડાના ડિરેક્ટર વિશાલ મકવાણાએ જણાવ્યું હતું કે અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે અમારા વિદ્યાર્થીઓએ બનાવેલા ડિઝાઇન લોકોને ખૂબ જ પસંદ આવ્યા છે. અમારો આ ફેશન શો કરવાનો મુખ્ય હેતુ એ છે કે આ પ્રકારના શો થકી વિદ્યાર્થીઓનો જુસ્સો વધે, તેમને સારું વધુ સારું કરવાની પ્રેરણા મળે. ફેશન ઇન્ડસ્ટ્રી બહારથી જેટલી સરળ અને ગ્લેમરસ દેખાય છે તેટલી સરળ નથી, તેની પાછળ ખૂબ જ વધારે પરિશ્રમ રહેલો છે. આ ઇન્ડસ્ટ્રીમાં જો ક્રિએટિવિટી સાથે મહેનત કરવામાં આવે તો ખૂબ જ આગળ જઈ શકાય છે. અમે આવનારા સમયમાં પણ આ પ્રકારની ઇવેન્ટ્સ કરતા રહીશું, જેનાથી લોકોમાં ફેશનમાં આવતા નવા ટ્રેન્ડ વિશે જાગૃતતા આવે અને લોકોને એજ્યુકેટ કરીશું કે અલગ સિઝન, તહેવાર, કાર્યક્રમ, સેલિબ્રેશનમાં કયા પ્રકારના ફેશનને અપનાવવું જોઈએ જેથી વધુ સારું દેખાઈ શકાય. ફેશન એન્ડ I બે હજાર ચોવીસમાં મુખ્ય પાંચ કેટેગરી રાખવામાં આવી હતી, જેમાં Indian heritage, modern art, global fusion, sustainable અને અવંત ગર્ડે રાખવામાં આવી હતી, જે જુદા જુદા ત્રણ સ્લોટમાં કરવામાં આવ્યું હતું. આ મુખ્ય કેટેગરીની અંતર્ગત House of Banaras, Deco Elegance, Rangsaji, Eco Warriors, Kamangari, Metallic Mushroom, Banjara Trails, Pink October જેવી જુદી જુદી વીસ કરતાં વધુ થીમ ઉપર બસો પચાસ કરતાં વધારે નવા ડિઝાઇન્સ લોન્ચ કરવામાં આવ્યા હતા. દરેક શોની પછી અનુરાગ કે વૈશાલી શાહ અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના દ્વારા ફાઇનલ શો પણ કરવામાં આવ્યો હતો.
સર, મારું નામ છે વિશાલ મકવાણા, Centre Director of N I F D Gandhinagar and N I F D Ahmedabad.
Sir, વિશાલભાઈ, આજનો જે કાર્યક્રમ NIFD તરફથી કરેલો છે એના વિશે જણાવશો?
સર, અમે આજે ગાર ફેશન શો જે કરી રહ્યા છે એ sixteenth edition of fashion show છે. આ ફેશન શોનું મેઇન મોટિવ એ છે કે સર, સ્ટુડન્ટ્સ જે છે એમને એક નવો પોર્ટફોલિયો ડેવલપ થાય, એઝ વેલ એઝ સ્ટુડન્ટ્સને ઇન અ ફ્યુચર કોઈ પણ જગ્યાએ જોબમાં કે બિઝનેસ માટે એનો પોતાનું જે આગળ વધે છે તો એમને ભવિષ્યમાં આ પોર્ટફોલિયો છે એ કામ લાગે અને એમના પ્લેટફોર્મ માટે અમે આ ફેશન શોનું આયોજન કરીએ છીએ.
સર, આજે જે શો રાખ્યો છે એમાં કયા થીમ ઉપર ડિસ્કશન છે?
અમે સર, આમાં એક્ઝામ્પલ આપું તો ગ્લોબલ ફ્યુઝન છે, અવનગાર્ડ છે, સસ્ટેનેબિલિટી છે, એ ટાઈપની અમે ફેશન શોમાં થીમ આયોજિત કરી છે, જેને અમે અઢાર થીમમાં અમે ફેશન શોના ગાર્મેન્ટ ડિઝાઇન કર્યા છે અને લગભગ એકસો એંસીથી બસો ગાર્મેન્ટ્સ છે એ આ ફેશન શોમાં લાઈક શોકેસ થવાના છે.
કેટલા સ્ટુડન્ટ અત્યારે ઇન્વોલ્વ છે?
લગભગ એકસો વીસથી બસો, એકસો વીસથી એકસો ચાલીસ જેટલા સ્ટુડન્ટ્સે આમાં પાર્ટિસિપેશન કર્યું છે સર.
ઓકે, અને જજીસ વાઇઝ?
હા.
જજ?
જજ સર, આમાં અનુરાગ છે, જ્યુરી મેમ્બર તરીકે છે અનુરાગ છે, જસ્ટ બ્લાઉઝ સ્ટીચમાંથી વૈશાલી શાહ છે. એમનો પોતાનો પણ શો થઈ રહ્યો છે આમાં, as well as as a jury member તરીકે પણ એ પોતે અમારા શોમાં આવી રહ્યા છે.